નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, માફ કરજો, હું અત્યારે એકલો છું અત્યારે, એટલે ટૂંકમાં વિડીયો બનાવવા માટે થઈને આપણે કોઈ બીજા કેમેરામેનને રાખેલા નથી મિત્રો, પણ આપણે એકલા ટૂંકમાં હાથી કામ હાથીનું ચાલુ હતું અને વિડીયો બનાવવાનું મન થયું કે હાલો આપણે માહિતી આપી દઈએ મિત્રો. તો આપણે માહિતી આપવાનું ચાલુ કર્યું છે મિત્રો. તો હવે આપણે મગ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે કે અત્યારે નાના મગની અંદર 10-15 દિવસના મગ હોય અને એમાં શું કાળજી લેવી, તો તેમના વિશેની વાત કરીએ મિત્રો. તો અત્યારે થોડુંક ઠંડીનું વાતાવરણ છે, વાતાવરણ બગડવાના હિસાબે આપણે શું શું કાળજી લઈ શકીએ ને તેમના વિશેની વાત કરીએ મિત્રો. તો અત્યારે એક તો આપણે જો સાટ ઉતારીને મગ મૂકી દીધા હોય તો એમાં આપણે એક તો અત્યારે જો આપણે કોઈ પણ નેદ હોય તો આપણે હાથી હાંકવા વિશે આવું નાનું હાથી પણ હાંકી શકીએ મિત્રો. આ તમે જોઈ શકો છો, આ રીતના આપણે આવું નાનું હાથી હોય એને હાંકીએ તો પણ હાથી હાલે છે અને બળદ ન હોય તો પણ આપણે આવી સગવડ કરી શકીએ મિત્રો. તો આ તમે નાનું હાથી છે એ જોઈ શકો છો કે હાથી કઈ રીતના હાલે છે. આ રીતના આપણે આમ હાથી હાવ ફોરે ફોરું હાંકે જાય એટલે હાથી કોઈ પણ નેદ હોય તો પડી જાય. અને એનો એક બીજો પણ ફાયદો એ થાય છે મિત્રો કે આ હાથી હાંકવાથી આપણે જે આ જમીનની અંદર તૈડિયા પડેલા હોય એ તૈડિયાની અંદર જે કંઈ થ્રીપ્સ અને પોપટી આની અંદર જે કંઈ રહેતી હોય ને મિત્રો, એમાં આપણે ઘણો એવો ફાયદો થાય છે કે આ જે માટી છે આ તૈડિયા પેક કરી દઈએ એટલે પોપટી જમીનની અંદર ઉતરી ન શકે તડકાની, બરાબર. તો તડકાની અંદર ન ઉતરે એટલે પોપટી તડકાની બહાર તડકાની હિસાબે મરી જાય છે અને તડકાની હિસાબે જમીનની અંદર ઉતરી જતી હોય તો એ પણ આપણે ફાયદો થાય છે મિત્રો. અને બીજા નંબરમાં કે એક આ વર્ષે આપણે થોડુંક નવું દેખાય છે, એનું કારણ છે કે આપણે જે આ મગ છે, આ મગના જે પાંદ હોય ને એ આ પાંદ ઉપરથી ખવાઈ ગયા છે અને આ જે કૂપરું નીકળતું હોય ને જે પહેલો કોટો એ નીકળી નથી શકતો મિત્રો. તો હવે તમને એમનું એક ખાસ તમને નિરીક્ષણ કરીને જોઈ લેજો કે આ જે કૂપડું હોય ને એ કૂપડાની અંદર જે થ્રીપ્સ જરાક એટેક કરી જાય ને એટલે અહીંયા બીજી કોઈ ડાળીની શાખા ફૂટી ન શકતી હોય. તો અત્યારે આપણે 10થી 15 દિવસ કાળજી રાખવી પડે કે નોર્મલ એવી કોઈ પણ તમે જો પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરતા હોય મિત્રો, તો આ તમે એક ખાસ ખ્યાલ રાખજો કે જે આ બે પાન નીકળ્યા પછી જે આ કૂપડું નીકળતું હોય ને આ કૂપડાની અંદર જો થ્રીપ્સ એટેક કરે અને જો આ કૂપડું ત્યાંથી કટિંગ થઈ જાય ને તો સાઈડમાં અહીંયા શાખા ન ફૂટી શકતી હોય અહીંયા સાઈડ ઉપર, બરાબર. એટલા માટે થઈને અત્યારે કાળજી રાખવી પડે, પણ પછીથી એક કે બે પાન નીકળી ગયા પછી જો ઉપર કટિંગ કરે ને તો આમાં પાન બીજા નીકળી જતા હોય, એટલે મિત્રો એ એક તમે કાળજી રાખજો. તો તેમાં દવા વિશેની જો આપણે વાત કરીએ મિત્રો, તો પેસ્ટિસાઇડની અંદર અત્યારે કોઈ પણ ખાસ આપણે ઉસી દવાઓ છાંટવાની જરૂર નથી મિત્રો. એમાં તમે નોર્મલ કોઈ પણ દવા તમે છાંટી શકો છો, રોગરે પણ હાલે અને પ્રોફેનોસાઇપર છે કે એવી બીજી તમે કોઈ નોર્મલ દવા હોય ને એવી દવા જો તમે છાંટો ને તો એનાથી ખાલી ટૂંકમાં આમાં દવાની ગંધ રહે ને એટલે ગંધને હિસાબે પોપટી અઠવાડિયું જો આપણે 3-4 દિવસના ગાળે દવા મારેલી હોય ને બે વખત, તો અઠવાડિયું આની અંદર પોપટી થ્રીપ્સ ન આવે, એટલે આપણા મગની અંદર ટૂંકમાં આજે 2-4 પાન નીકળી જાય ને પછી કોઈ દવાની ખાસ એવી જરૂર પડતી નથી. વધારે તો અત્યારે આપણે વાવેતર ઓછા હોય અને બીજા ખેતરો ખાલી થતા હોય એને હિસાબે થોડીક થ્રિપ્સનો એટેક પણ વધારે રહેતો હોય છે, એટલે એ એક આપણે કાળજી લેવાની છે મિત્રો. અને નોર્મલ કોઈ પણ જાતની તમે દવા છાંટશો એટલે હાલશે, બરાબર. ખાસ એવા ફિપ્રોનિલ, એમિડા કે એવા કોઈ મોંઘી દવાઓની આપણે કોઈ છાંટવાની જરૂર નથી. અને જે કોઈ ઓર્ગોનિક ખેતી કરતા હોય ને એવા મિત્રોએ ખાટી છાશ, ગૌમૂત્ર અને એમાં તમે વઘાણી નાખી શકો છો, પછી અજમા નાખી શકો છો, વઘાણી, અજમા, હળદર એવી તમે જો 10 પણી અર્ક બનાવતા હોય, 5 પણી અર્ક બનાવતા હોય, એવી કોઈ પણ તમે ઓર્ગોનિક દવા ભેગી અંદર ઉમેરી અને છાંટશો ને તો પણ હાલશે. તો એનાથી પણ અઠવાડિયું તમે 2 વખત 4-4 દિવસને ગાળે કે 3 દિવસને ગાળે તમે મારી દો એટલે 10-15 દિવસના મગ થઈ ગયા પછી કોઈ એવી ખાસ કાળજી રાખવી નથી પડતી. વાતાવરણ જો ચોખ્ખું થઈ જાય તો ઠંડી ન હોય એટલે આપણે બહુ થ્રિપ્સનો એટેક પણ નથી રહેતો અને બીજા ખેતરો ખાલી થઈ જાય એટલે પોપટીમાં થ્રિપ્સમાં કંઈ બહુ એવી ખાસ જરૂર પડતી નથી. પણ તે પછીથી આપણે જે કંઈ કાળજી લેવી મિત્રો તેમના વિશેની પણ સંપૂર્ણ માહિતી આપશું. અત્યારની માહિતીમાં એક આજે નવી બીજી માહિતી તમને આપું મિત્રો કે આ વર્ષે થોડુંક વાતાવરણમાં ભેજ એકાદી બે વખત આવેલો, એટલે એમને હિસાબે મિત્રો એક બાવા કરીને નામની જીવાત આવે છે. હવે નાના બાવા હોય એટલે જે કાળા ગધિયા હોય ને એ વગરના બીજા જે ઉડતા હોય ને એ બાવા હોય છે. અને એ તમે રાતના 10-12 વાગ્યાના આસપાસ જો તમે ખેતરમાં આંટો મારો બત્તી લઈને તો તમને ખ્યાલ આવતો હોય. આપણે જે કંઈ તમે નેદ માટેની જે કંઈ દવા છાંટતા હોય, નેદની દવા જે તમે છાંટો ને કેમ ઉપરથી કૂપડા બરી જાય, દાજી જાય, એમ જે કંઈ આપણે જે પસાટના નીકુનાને તમે ગાળેવે જે જે કંઈ નજીક ગાળેવે કંઈ કોઈ અઘોસરાને એવા હેઠાને હોય ત્યાં જે કંઈ જીવાત રહેતી હોય એ જીવાત એમાં જે કંઈ લાગુ પડતી હોય ને એ જીવાતને તમે નિરીક્ષણ કરો ને રાતના તો તમને ખ્યાલ આવે જે જીવડા ઉડતા હોય અને એ શેઢાના ત્યારેની અંદર આ ઉપરના કૂપડા ખાઈ જાય અને પાંદડા ગોટો વરી ગયા હોય, દાઝી ગયા હોય એની જેમ. અને અમુકને તો ખાલી જે છે આ થળિયું એમનેમ ખાલી એવડો કટકો બાકસની દિવાસળી જેવો ઊભો હોય છે. તો એનું કારણ એ છે મિત્રો, તમને એવું થતું છે કે ભાઈ આમાં હું કઈ દવા છાંટેલી છે કે આ કોઈ નવો રોગ છે, પણ એવા કોઈ વહેમમાં ન રહેતા કે મિત્રો બીજો કોઈ નવો વાયરસનો રોગ છે કે વાતાવરણ હિસાબે સુકાઈ ગયા છે. મિત્રો એના માટે તમારે એક રાતના નિરીક્ષણ કરી લેવાનું છે કે મગની અંદર કઈ પ્રકારની જીવાત બાવા જે આપણે મગ પાકે ત્યારે આવતા હોય ને એની જેમ અત્યારે પણ બાવા હોય છે. બીજી કોઈ મગફળીના સારાની હિસાબે આવતા હોય છે, બીજી કોઈ વાડુના અઘોસરાની હિસાબે આવતા હોય છે. ઈ બાવાને હિસાબે આપણે જે આમાં પાંદ ખવાઈ જતા હોય ને એનું તમારે એક નિરીક્ષણ કરવાનું છે. એમાં તમે કોઈ પણ નોર્મલ દવા મારશો એટલે નાના મગ હોય ને એટલે કાળજી લેવી પડે મિત્રો. મોટા મગ થઈ ગયા પછી પણ એમાં કંઈ બાવા નુકસાન કરશે નહીં. તો આ હતી આપણે સંપૂર્ણ મગ વિશેની માહિતી મિત્રો. તો મગની અંદર તમારે પાણી પાવા વિશેની તમને માહિતી આપું. તો મગની અંદર કોઈ ખેડૂત મિત્રો એમ કહેતા હોય કે મગને પાણી પાવાથી કુકડ આવી જાય છે, મિત્રો એવું કોઈ મગજમાં ન લેતા. મગની અંદર કુકડ આવતો હોય ને તો કુકડ આ એક જ કારણથી આવે છે મિત્રો કે તમે જે થ્રીપ્સ અને વાતાવરણ બંને વસ્તુ ભેગી થતી હોય ને, એટલે એને હિસાબે મગની અંદર પાંદ ભેગા થઈ જતા હોય. બાકી પાણી પાવાથી જો તમને એવી શંકા લાગતી હોય કે કુકડ આવી જાય તો એ વસ્તુ ખોટી છે, હું માન્ય નથી રાખતો. તમને એવી શંકા લાગતી હોય મિત્રો કે મગમાં કુકડ આવે છે પાણી પાવાથી, તો જ્યારે તમે હું એમ કહું મગમાં પાણી પાવાના હોય, મગને સાટ ઉતારીને મૂકી દીધા પછી 20-25 દિવસે જે ઠંડી જમીન હોય એમાં પાતા હોય અને જે આસોડ જમીનની હોય એની અંદર તમે મિત્રો લગભગ ઓછામાં ઓછા 12-15 દિવસે પાણી પાતા હોય, બરાબર. તો એમની તમારે એક ટ્રાય કરવા માટે થઈને ક્યાંય નજીક ગાળે આપણે તમારે ખાલી એક રાઈસવા કે 10-15 ફૂટ જેટલું તમારે પાણી પાઈ દેવું મિત્રો. અને એની અંદર જો કુકર દેખાતો હોય તો તમે મને જાણ કરજો, કોમેન્ટમાં કહેજો કે ભાઈ આમાં કુકર આવેલો છે. હા, કુકર કેને આવશે? જે ઠંડી જમીન હોય, જે જમીનની અંદર પાણીનો ભેજ હટતો ન હોય અને 15-20 દિવસ શું પણ 25 દિવસ સુધી પાવા ન પડતા હોય ને એવી જમીનની અંદર તમે જો પાણી પાવ ને તો એમાં કુકડ આવતો હોય. કારણ કે નાના મગ હોય, તંતુમૂળનો ગ્રોથ ન હોય, એટલે પાણી ઉપાડવાની ક્ષમતા એની ઘટતી હોય, બરાબર. છોડ મોટો થાય પછી જ પાણી ઉપાડી શકતો હોય, એટલે એમાં તમે પાણી પાવ તો કુકડ આવતો હોય મિત્રો. પણ જે આસોડ જમીન હોય, જે મગ લાંઘો ખાવા વર્ગી ગયા હોય અને નાના હોય, તો ખેડૂત મિત્રો અત્યારે વાતાવરણ થોડુંક હાર્ડ હોય, ટેમ્પરેચર વધારે હોય, 40 ડિગ્રીની આગળ વટાવી ગયું હોય, બરાબર, તો એમાં પાણી પાવું હોય મિત્રો તો તમે એકાદી વખત તો 10, 12, 15 દિવસના મગ થઈ જાય પછી તમે હાથી આંકી નાખ્યું હોય અને મગ સેજ બપોરના લાંઘો ખાતા હોય, કાળાશ દેખાવા વર્ગી જાય, ત્યારે મિત્રો પાણી પાવું હોય તો પાઈ શકાય. પણ જે જમીન આસોડ હોય ને એની અંદર પાણી પાવાનું મિત્રો. તો આ તમારે કાળજી રાખવાની છે. અને તે પછીથી આપણે મગની અંદર સારો ગ્રોથ હોય અને ફાલ લાગી જાય પછીથી આપણે જે કંઈ ખાતરની, દવાની, પાણીની માવજત વધારે કરીએ તો એમાં માલ સારો એવો થઈ શકતો હોય મિત્રો. તો તેમાં પાછળથી શું ટ્રીટમેન્ટ કરવા અને શું કાળજી લેવી, ઓર્ગોનિક કરવી કે પેસ્ટિસાઇડ કરવી, તેની સંપૂર્ણ માહિતી પણ મિત્રો આપણે આપશું. તો મિત્રો આ જે કંઈ તમે કોઈ ખેડૂત મિત્રો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમારી લાઇક અને સબસ્ક્રાઇબ ઓછા પડે છે મિત્રો. હું તમારા અને મારામાં બંનેને તમને હું એમ કહું કે આમાં કઈ ઓર્ગોનિક દવા કરવી અને પેસ્ટિસાઇડ કઈ વાપરવીની તમામ માહિતી પૂરી પાડું છું મિત્રો. તો તમે જરાક સાથ અને સહકાર મને આપો તો મને થોડુંક પણ મોટિવેશન મળે અને મને પણ થોડુંક આમ ઉમંગ રહે મિત્રો કે હું પણ તમને થોડુંક માહિતી વધારે આપવાની કોશિશ કરું મિત્રો. તો આપણે આ હતી મગની સંપૂર્ણ માહિતી મિત્રો. તો તમામ ખેડૂત મિત્રોને પણ આ ખ્યાલ આવે એના માટે થઈને મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં તમામ ખેડૂત મિત્રો. અને જે કંઈ જેટલા ગ્રુપ હોય ગ્રુપની અંદર શેર કરજો, એટલે તેમને પણ આ ખ્યાલ આવે કે અત્યારની જીવાતની અંદર શું આપણે કાળજી લઈ શકીએ મિત્રો. તો ત્યાં સુધી મને રજા આપજો, પાછા વિડીયોમાં મળીએ. જય માતાજી.